વાળાની મઝારી માતા શું ભાઈઓ, પિયુષભાઈ ભુવાજી, એ નોમી નોમી મારી બાઈક વાસ્યું ભાઈઓ મહેમાનો, દેરાણું ધણીએ આતર્યું છે, જાતર ધણીએ આતરી છે, મને માતાનું વાયકે તેડાઈ છે. આ ધણી મેં નહીં કીધું તું રમેળ કરજે, મેં નહીં આતરાયું, મેં માતા નહીં કીધું તું રમેળ કરજે. ધણીનો ભાવ જાગ્યો, ધણી કર્યું છે. મેં તો બારોટ સમાજમાં બહુ ટોપો કર્યો છે કે કોઈ રમેળ નહીં કરાઈ. ઓને 2 રૂપિયા દેવ રળ્યું છે, ઓને સધી ઓધીને મેં આલી છે. ઓને કીધું દુનિયા મોને જગત નો મોને કાળા તારા માટે હોનું છે ને આ હોનું હાચે છે ને તો તારી પેઢીએ ખાધું નહીં ખૂટે. જા હું આજે ધના મકવાણાની માતા બોલીને જાઉં છું, હવા દાડો ઉગે ફૂલે કે તું આવે હું મેલડી ખોળો મળીને ઊભી રહું અને તારું ફૂલેકાનું ફૂલડું મારા ખોળામાં પડે. ગંગા કિનારે જઈ ચારો રોળી એ નદીમાંથી હેળ માટીની કાચી ભરું અને ફૂલડામાં વેડું તારા ઘરથી ફૂલડાની.
વાહ.